તો bhavnagar શહેરમાં જામ્યો છે વરસાદી માહોલ. સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે. મહુવા તાલુકામાં વહેલી સવારથી જામ્યો છે વરસાદી માહોલ. મહુવા શહેર અને તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. બગદાણા, કરમદિયા, કોટામોઈ સહિતના પંથકમાં 24 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો વરસાદને પગલે લોકોને ગરમીથી રાહત મળી છે. તો આજે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર અને ખેડામાં વરસાદની આગાહી કરાઈ છે. આણંદ, પંચમહાલ, વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. બનાસકાંઠા તેમજ સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લી, પાટણ, મહેસાણામાં પણ પડશે વરસાદ. તો સુરત, તાપી, ડાંગ અને ભરૂચમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. સાથે છોટાઉદેપુર અને નર્મદામાં પણ વરસાદ પડશે. સુરેન્દ્રનગર, રાજકોટ અને જૂનાગઢમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. પોરબંદર, અમરેલી, ભાવનગરમાં, ગીર સોમનાથ, દ્વારકા તેમજ બોટાદમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સમગ્ર